टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરંતુ સ્ટોક સ્પેસિફિક અહીંયાથી ખાસ કરીને આપણે વાત કરવી જોઈએ, જેમાં આપણે વાત કરીએ કે આ અઠવાડિયે આપણને મજબૂતીમાં ઓટો જોવા મળી છે, પરંતુ સામે વેચવાલીમાં તમે નજર કરો તો ઓવરઓલ IT sector છે જે દોઢ ટકાથી વધારે નર્વસ બતાવી રહી છે અને આજના દિવસે તમે જુઓ તો સૌથી વધારે ઘસારો આવ્યો છે. પહેલાં એવા સમાચાર પણ હતા કે IT sector ઉપર પણ અહીંથી ટ્રમ્પ સાહેબ આપણે આવે છે કે ટેરિફ લગાવવાના છે, પરંતુ ખ્યાલ આવ્યો કે હજુ એ કોઈ કન્ફર્મેશન નથી, આ જસ્ટ હજી રૂમર્સ છે. પરંતુ આ રૂમર્સની વચ્ચે માર્કેટે મૂડ ખરાબ કરી દીધો. આજના ટોપ લૂઝર્સમાં તમે નજર કરો તો આપણને એચસીએલ ટેક, વિપ્રો બધા જોવા મળે છે. સાપ્તાહિક તમે નજર કરશો તો એચસીએલ ટેક અઢી ટકાની વેચવાલી સાથે ડાઉન સાઈડ જોવા મળે છે. વિપ્રો તમે નજર કરો, અહીંયા પણ સવા બે ટકાની વેચવાલી જોવા મળે છે. ઇન્ફોસિસમાં વેચવાલી છે, એટલે કે IT sector હજુ પણ આપણને દબાણ જોવા મળી રહ્યું છે. વરુણ સર, આપણે IT sector ઉપર તમે પહેલાં બી સતત નેગેટિવ રહ્યા છો, આ અઠવાડિયે પણ આપણને હજી નેગેટિવિટી જોવા મળી રહી છે, પરંતુ સર ક્વેશ્ચન થાય, આ નેગેટિવિટી ક્યાં સુધી, શું આનો અંત આવશે કે નહીં હવે, અને તૈયારી હવે કરવી જોઈએ કે નહીં અપસાઇડ માટેની? કારણ કે સ્વાભાવિક છે કે આપણા માર્કેટને જે બૂસ્ટ કરવું હોય તો IT sector છે કે એ પણ અહીંયાથી જરૂરી છે વધુ, સર?
સો વ્યોમિક, મને એવું લાગી રહ્યું છે કે IT સેક્ટરમાં હાલ પૂરતા તો ગ્રીન શૂટનો અભાવ છે. આવનારા એક બે ક્વાર્ટરના રિઝલ્ટમાં જે રીતે મેનેજમેન્ટની કોમેન્ટ્રી હશે અને એઆઈ લીડ જે એમના સોલ્યુશન્સ છે એનું ક્લાયન્ટ તરફથી કેવું ડિમાન્ડ છે એના ઉપર જ બધો આધાર છે, because એઆઈના કારણે બહુ જ સારું એવું મારા હિસાબથી IT કંપનીઓના કામકાજમાં ઘટાડો આવવાની શક્યતા છે અને because of that reason તમે જુઓ તો એમની રેવન્યુ વિઝિબિલિટી બહુ જ ઘટી રહી છે અને ઇન્વેસ્ટર કોન્ફિડન્સ પણ ઘટી રહ્યો છે. આવા જ ટાઈમની અંદર જો IT કંપનીનું મેનેજમેન્ટ એમ કહેશે કે અમે એઆઈ લીડ પ્રોડક્ટ્સ બનાવી રહ્યા છીએ અને કસ્ટમર તરફથી એની ડિમાન્ડ પણ છે, તો જ માર્કેટ ફરીથી IT ઉપર કોન્ફિડન્સ ગેઇન કરી શકશે. તો મને એવું લાગે છે એક બે ક્વાર્ટરના રિઝલ્ટ જોયા પછી જ IT ઉપર કોઈ દાવ ખેલવો જોઈએ. હા, ડેફિનેટલી તમે એને વોચ લિસ્ટમાં રાખી શકો છો, જોઈ શકો છો. સર્ટેન ટેકનિકલ લેવલ છે, જેમ તમે કહ્યું એમ વિપ્રોમાં બસો સિત્તેર, ઇન્ફોસિસમાં પંદરસો પચાસ, ટીસીએસમાં તેત્રીસો પચાસ. જો આ લેવલ ક્રોસ થઈ રહ્યા થઈ રહ્યા છે તો સમજવું કે માર્કેટમાં IT regarding કંઈક પોઝિટિવ ન્યૂઝ આવી રહ્યા છે. સો હું એવું માનીશ કે આવા લેવલ્સ ઉપર ધ્યાન રાખો, વોચ લિસ્ટમાં રાખો, હાલ પૂરતા અવોઇડ કરો.
જી બિલકુલ, હાલના સર અવોઇડ કરવાની સલાહ બની રહી છે, પરંતુ સરે જેમ લેવલ વાત કરી એ આપણે અહીં ખાસ કરીને નોટ ડાઉન કરીશું અને લેવલ બાદ આપણે અહીંયા પર ફોકસ કરવાની સલાહ બની રહી છે.